નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર આપણે વાત કરીશું મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશનની એક ખાસ પહેલની, પરંતુ તેની પાછળ છુપાયેલા જનતાના સવાલોની પણ. આજે પચીસમી ડિસેમ્બર નાતાલના પવિત્ર પર્વના દિવસે મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ ઘેટિયા સાહેબ સહિતના તમામ સ્ટાફે પોતાના વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ્ય અસામાજિક તત્વોને ચેતવણી આપવાનો અને જનતામાં એ છાપ ઊભી કરવાનો હતો કે પોલીસ સદાય તેમને સુરક્ષા માટે તત્પર છે. પરંતુ મિત્રો, આ સુંદર પહેલની પાછળ એક કડવી વાસ્તવિકતા પણ હતી. બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ચોરીના બનાવોએ માજા મૂકી છે. અનેક ફરિયાદો ઉઠી છે, લોકોની મિલકતો ચોરાઈ રહી છે, પરંતુ હજુ સુધી પોલીસના હાથમાં કોઈ મજબૂત કડી લાગી નથી. આ કારણે જ આજના આ ફૂડ પેટ્રોલિંગને લઈ અને સ્થાનિક નાગરિકોમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. કેટલાક નાગરિકોનું સીધું જ કહેવું છે કે પોલીસ આવા દિવસ અને વિશેષના દેખાડા બંધ કરી અને ખરા અર્થમાં જ છે તે કાર્યવાહી કરવી જોઈએ. ખાસ કરી અને આ ઠંડીની ઋતુમાં રાત્રિના સઘન પેટ્રોલિંગ હાથ ધરવું જોઈએ, જેથી ચોરીના બનાવોને અટકાવી શકાય. લોકોનું માનવું છે કે દિવસે અને પર્વના દિવસે ફૂટ પેટ્રોલિંગ કરવાથી વધુ ફાયદો નથી થતો, કારણ કે ચોરીઓ માટે ભાગે રાત કે ઠંડીમાં લોકો ઊંઘી જાય ત્યારે થાય છે. મિત્રો, પોલીસની આ પહેલ તો સારી છે, પરંતુ જ્યારે લોકોમાં અસુરક્ષાની લાગણી વ્યાપી હોય અને ચોરીના કેસો હલ ન થતા હોય ત્યારે આવા પેટ્રોલિંગને માત્ર દેખાડો જ ગણવામાં આવે છે. જનતા માંગ કરી રહી છે કે પોલીસ તંત્ર વધુ સક્રિય બને, તપાસને વધુ ઝડપી બનાવે અને રાત્રિના સમયે વાહનો સાથે સઘન પેટ્રોલિંગ હાથ ધરે. આ મુદ્દા પર આપનું શું માનવું છે? આ સાથે જ પોલીસનું આ પેટ્રોલિંગ સાચા અર્થમાં અસરકારક છે કે કેમ, કે માત્ર દેખાડો જ છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. આ સાથે જ વધુ અપડેટ અને સ્થાનિક સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. આવી જ એક નવી ખબરો સાથે નાતાલની શુભેચ્છાઓ. ધન્યવાદ.